સિદ્ધપુર તાલુકાના ધનાવાડા ગામે વિકસિત ભારત યાત્રાનું રથ પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. સમગ્ર પાટણ જિલ્લામાં અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજ રોજ સિદ્ધપુરના ધનાવાડા ગામે પ્રાથમિક શાળામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી. ધનાવાડા સમગ્ર ગ્રામજનો દ્વારા ઢોલ વગાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે આજ ગામના પનોતા પુત્ર અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર તેમજ પૂર્વ ચેરમેન બાંધકામ સમિતિ પાટણના દશરથસિંહ રાજપૂત અને સિદ્ધપુર તાલુકા ભાજપના મહામંત્રી ગણેશભાઈ દેસાઈ, ધનાવાડા સરપંચ તેમજ મંત્રી જયંતિજી ઠાકોર, જિલ્લા સંઘના ડિરેક્ટર ચંદનજી ઠાકોર તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ સમગ્ર ગ્રામજનો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સરકારશ્રીના દરેક વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા. સિદ્ધપુર તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારીઓ ગણેશજી રાજપૂત તેમજ વર્ષાબેન મોદીએ સુંદર આયોજન કર્યું હતું અને આ કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો. ધનાવાડા પ્રાથમિક શાળાની બાળાઓએ સરસ સ્વાગત ગીત રજૂ કર્યું અને વિદ્યાર્થીઓએ પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદા અને રાસાયણિક ખાતરથી થતું નુકસાન વિષય પર સરસ નાટક રજૂ કરતા લોકોએ ખૂબ સરસ રજૂઆત કરવા બદલ બિરદાવ્યા હતા. અને નંદાજી ઠાકોર સાહેબ દ્વારા સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપી અને સરકારનો જે અભિગમ છે એ સિદ્ધ કરવા અને સરકારની સુંદર કામગીરીની સુંદર રજૂઆત કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ધનાવાડા શાળાના સ્ટાફ પરિવાર અને આચાર્ય શ્રી રમણભાઈ પટેલ સાહેબ અને તલાટીકા મંત્રી શ્રી વીકે પટેલ સાહેબ અને સરપંચશ્રીએ ખૂબ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ ઠાકોર જગશીજી બાપુએ કરી અને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, જગશીજી બાપુ, ધનાવાડા.